ભુજના મુન્દ્રા રિલોકેશન સાઇટ ખાતે આવેલા આઈ શ્રી આશાપુરા માતાજીના મંદિરનો બારમો પાટોત્સવ ધામધૂમથી ઉજવાયો હતો. આશાપુરા સેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા દર વર્ષે મંદિરના પાટોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવે છે. રવિવારે બારમા પાટોત્સવ નિમિત્તે સવારે પૂજા, હોમ હવન, નાળિયેર આહુતિ, બપોરે મહાઆરતી અને અંદાજિત પચીસો જેટલા ભાવિકો માટે મહાપ્રસાદનું આયોજન કરાયું હતું. આશાપુરા સેવા ચેરિટેબલ ટ્રસ્ટના મહેશ રાજદેએ જણાવ્યું હતું કે બારમા પાટોત્સવ પ્રસંગે આ વિસ્તારમાં રહેતા માતાજીના ભાવિકો બહોળી સંખ્યામાં હાજર રહ્યા હતા. માતાજીના દર્શન અને મહાપ્રસાદનો લાભ લીધો હતો. પાટોત્સવ નિમિત્તે વાર્ષિક પરંપરા અનુસાર હોમ હવન યોજાયા હતા. શાસ્ત્રોક્ત વિધિ વિધાન સાથે હવન બાદ વિશ્વ કલ્યાણ અને સર્વે જીવોના કલ્યાણની ભાવના સાથે આહુતિ અપાઈ હતી. કાર્યક્રમના સફળ આયોજનમાં મુન્દ્રા રિલોકેશન સાઇટ યુવક મંડળ અને આશાપુરા મહિલા મંડળના હોદ્દેદારો, કાર્યકરો સહભાગી બન્યા હતા. મુન્દ્રા રિલોકેશન સાઇટ સહિત આસપાસની વિવિધ સોસાયટીઓમાંથી મોટી સંખ્યામાં ભાવિકો ધર્મોત્સવમાં જોડાયા હતા.
પ્રમુખ સ્વામી નગર મધ્યે મુન્દ્રા રિલોકેશન સાઇટમાં આવેલ મા આશાપુરાના મંદિરે શ્રી આશાપુરા સેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા દર વર્ષે અમે અહીં માતાજીના સ્થાપનાના પાટોત્સવને ઉજવણી કરતા હોઈએ છીએ. ચાલુ વર્ષે બારમો પાટોત્સવ આ વિસ્તારના રહેવાસીઓના સહકારથી આપણે કરવા જઈ રહ્યા છીએ. અત્યારે આ પાટોત્સવમાં સવારે હોમ હવન અને પૂજા અર્ચનની કાર્યક્રમ ચાલુ છે. એ સાથે આ વિસ્તારના લગભગ બે હજારથી પચીસો ભાવિકો માટે મહાપ્રસાદનું આયોજન કરીએ છીએ. આ આયોજનની અંદર શ્રી આશાપુરા સેવા ચેરિટેબલ ટ્રસ્ટના પ્રેરિત યુવક મંડળ અને મહિલા મંડળના સંયુક્ત ઉપક્રમે આ કાર્યક્રમો આપણે કરતા આવ્યા છીએ. ચાલુ વર્ષે આ કાર્યક્રમની સાથે શ્રી રામકૃષ્ણ મઠ આયોજિત નિઃશુલ્ક સારવાર કેમ્પ, હોમિયોપેથિક સારવાર કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે અને એમના મઠ દ્વારા અત્યારે જે કોઈ લાભાર્થીઓને કોઈ પણ તકલીફ હશે તો એની તપાસ અને સારવારની સાથે દવાઓ પણ ઉપલબ્ધ રાખેલ છે. તો આ રીતે આપણે તમામ ભાવિકોને આ કાર્યક્રમમાં સહભાગી થવા માટે આપણે આમંત્રીએ છીએ અને મા આશાપુરા આવા કાર્યક્રમો કરવા માટે સૌને પ્રેરણા અને બળ પૂરું પાડે એવી પ્રાર્થના.